જ્યારે પણ ગુજરાતની ચૂંટણીઓનું પરિણામ જાહેર થાય છે ત્યારે ગુજરાત કોંગ્રેસનો કાંટાળો તાજ છે તે તેમના પ્રદેશ અધ્યક્ષ છે તે છોડી દેતા હોય છે અને આવું જ કંઈક બન્યું હતું ગુજરાતમાં બે બેઠક ઉપર જ્યારે પેટા ચૂંટણી જાહેર થઈને તેના પરિણામ આવ્યા બાદ. પેટા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ કોંગ્રેસના પ્રમુખ એવા શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું ને તેવામાં આજે મોટા સમાચાર મળ્યા છે કે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ તરીકે ફરી એકવાર અમિત ચાવડાની વરણી કરવામાં આવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગત પેટા ચૂંટણી જે ગુજરાતમાં બે બેઠક પર યોજાઈ હતી તેના પરિણામ જાહેર થયા ત્યારબાદ કોંગ્રેસની સ્થિતિ એવી થઈ કે પડતા ઉપર પાટું પડ્યું હોય તેવી હાલત થઈ, કારણ કે એક જગ્યા ઉપર તો તેમણે આમ આદમી પાર્ટી અને ભાજપ કરતા પણ પાછળ રહ્યા. તે બેઠક હતી વિસાવદર. ત્યાં કોંગ્રેસના ઉમેદવારને 5000 જેટલા જ મત મળ્યા હતા. કોંગ્રેસ જે પ્રકારે પડી રહી છે ગુજરાતમાં તેને જ લઈને કોંગ્રેસનો જે કાંટાળો તાજ છે ગુજરાતમાં તે શક્તિસિંહ ગોહિલે છોડી દીધો હતો અને ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકેથી તેમણે રાજીનામું ધરી દીધું હતું. ત્યારબાદ ગુજરાતમાં પ્રદેશ અધ્યક્ષ તરીકે કોને કમાન સોંપવામાં આવશે તેને લઈને વિવિધ ચર્ચાઓ પણ શરૂ થઈ હતી અને તેવામાં રાહુલ ગાંધીને મળવા માટે ગુજરાતથી કોંગ્રેસના સિનિયર નેતાઓ છે તે દિલ્હીમાં ધામા નાખી રહ્યા હતા. થોડા દિવસ અગાઉ જે પાટીદારો છે કોંગ્રેસમાં રહેલા તે પણ મેદાને આવ્યા હતા અને જે પ્રદેશ પ્રમુખ છે તે પાટીદાર બનાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી. અમદાવાદમાં મિટિંગો પણ કરવામાં આવી, તેમાં સૌરાષ્ટ્રના કેટલાક પાટીદાર નેતાઓ પણ સામેલ હતા અને ત્યારબાદ દિલ્હી નેતાઓ જે પહોંચ્યા હતા ત્યાં રાહુલ ગાંધી છે તેમની સાથે વાતચીત કરી હતી અને 1 ટુ 1 મુલાકાત પણ થઈ હોય તેવી ચર્ચાઓ પણ વેગવાન થઈ હતી. તેવામાં આજે ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષ તરીકે અમિત ચાવડાની ફરીવાર વરણી કરવામાં આવી છે. સાથે વિધાનસભાના વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીની નિમણૂક કરવામાં આવી છે. તુષાર ચૌધરી એક આદિવાસી ચહેરો છે જે સાબરકાંઠાથી આવે છે અને આદિવાસી વિસ્તારોમાં તેમનું પ્રભુત્વ પણ છે. આમ કોંગ્રેસે 2027ની ચૂંટણીની તૈયારી અત્યારથી કરી હોય તેવું રાજકીય પંડિત માની રહ્યા છે, કારણ કે ગુજરાતમાં ઓબીસીની વસ્તી 56% છે અને જ્યારે આદિવાસીની વસ્તી 15% છે. એટલા માટે થઈને ઓબીસી ચહેરો જે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ તરીકે ઉતારવામાં આવ્યા છે અમિત ચાવડાને અને વિરોધ પક્ષના નેતા તરીકે તુષાર ચૌધરીને ઉતારવામાં આવ્યા છે. આમ આગળની ચૂંટણીને લઈને અત્યારથી જ કોંગ્રેસે રાજકારણ શરૂ કરી દીધું હોય તેવા અત્યારે ઘાટ જોવા મળ્યા છે. હવે આગામી સમયમાં જે નિમણૂક કરવામાં આવી છે તેને લઈને કોંગ્રેસને કેટલો ફાયદો થાય છે, શું નુકસાન થાય છે એ તો હવે જોવું રહ્યું. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી navajivan news સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.